નમસ્કાર હું છું અને આપ જોઈ રહ્યા છો સીબી ટ્વેન્ટી ફોર બનાવટી ફ્રેન્ચ પાસપોર્ટના આધારે મુસાફરી કરનાર આરોપી ની અમદાવાદ એરપોર્ટ ઉપરથી ધરપકડ કરી લેવામાં આવી છે આણંદ જિલ્લાના કરમસદનો યુવક જયમીન સંજયભાઈ પટેલ ફ્રેન્ચના ડુપ્લિકેટ પાસપોર્ટ સાથે દોહા ખાતેથી આવતા એરપોર્ટ ઉપર ઇમિગ્રેશનની તપાસ કરતા ઇમિગ્રેશન અધિકારીના હાથે ઝડપાઈ ગયું છે વધુ તપાસ માટે અમદાવાદ એસઓજીને સોંપવી દેવાયો છે જો કે પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું છે કે આ ડુપ્લિકેટ પાસપોર્ટના આધારે આરોપી ઓસ્ટ્રેલિયા અને કેનેડા જેવા દેશોમાં અગાઉ મુસાફરી કરી ચૂક્યો છે જૈમીને મુંબઈના બે ઈસમો પાસેથી ડુપ્લિકેટ પાસપોર્ટ બનાવ્યો હતો જૈમીન વિરુદ્ધ એફઆઈઆર નોંધી વધુ તપાસ હાથ ધરવામાં આવી છે ત્યારે પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું છે કે મુંબઈના ઇરફાન તેમજ અન્ય મુસ્લિમ ઇસમ પાસેથી પાસપોર્ટ બનાવ્યો હતો જે અંગે વધુ તપાસ શરૂ કરી દેવામાં આવી છે મૂળ અને દોહાથી આવતા પકડાયો છે ઇમિગ્રેશન અધિકારીએ ઇમિગ્રેશન ચેક કરતા તેનો જે પાસપોર્ટ હતો ફ્રેન્ચ પાસપોર્ટ એ ડુપ્લિકેટ માલુમ પડ્યો અને ઇમિગ્રેશન અધિકારી તેના વિરુદ્ધમાં ગુનો દાખલ કરાવ્યો છે એને એરેસ્ટ કરી અને આગળની તપાસ ચાલુ છે તેના કહેવા મુજબ મુંબઈના બે ઇરફાન અને બીજા એક મુસ્લિમ ઇસમે તેને આ ફ્રેન્ચ પાસપોર્ટ ડુપ્લિકેટ કાઢી આપ્યો હતો તેની તપાસ ચાલુ છે હા એણે ઓસ્ટ્રેલિયા અને કેનેડાના મુસાફરી કરી હતી અને આ પાસપોર્ટથી ઇમિગ્રેશન ચેકિંગ થતાં ઇમિગ્રેશન અધિકારી તેને પકડી પાડ્યો છે એની ઇન્ડિયન પાસપોર્ટ પાસપોર્ટ છે છે નહીં નથી ફ્રેન્ચ ડુપ્લિકેટ અને મુંબઈ ના રહેવાસી છે તેની તપાસ ચાલુ છે પૂરા નામ હજુ સામે આવ્યા નથી